જે બી મોદી કેન્સર સેન્ટરને 6D couch અને એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમનું અનુદાન. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અંતર્ગત જેબી મોદી કેન્સર સેન્ટરને 6D couch અને એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમનું અનુદાન જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સ દ્વારા આપવામાં આવ્યું હતું. 6D couch એ એક આધુનિક મશીન છે, જે દર્દીને છ દિશાઓથી ફેરવીને સારવાર કરે છે, જેમાં નાની નાની હલનચલનોને કંટ્રોલ કરી શકાય છે અને 1 એમએમથી પણ ઓછી ભૂલોને પકડી શકાય છે. એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમ, જેમાં દર્દીને રેડિયેશન ક્યાં, કેટલું અને કયા ભાગમાં આપવાનું છે તે પ્લાનિંગ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં જેબી કેમિકલ અને ફાર્માસ્યુટિકલ્સના સીઈઓ નિખિલ ચોપરા હાજર રહ્યા હતા. તેમણે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જેબી મોદી કેન્સર સેન્ટર ભવિષ્યમાં એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી વધુ દર્દીઓની સારવાર કરી તેમને સ્વસ્થ કરે છે. જેબી કેમિકલ્સમાંથી ફેક્ટરી સ્ટાફ તથા હોસ્પિટલ વતી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા, કેન્સર સેન્ટર હેડ ડોક્ટર તેજસ પંડ્યા અને કમલેશ ઉદાણી, પીજે ચાંડક તથા અન્ય ટ્રસ્ટીઓ અને હોસ્પિટલ સ્ટાફ હાજર રહ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજે જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે કેન્સર સેન્ટર છે, એમાં 6D couch અને એનું જે પ્લાનિંગ સિસ્ટમ છે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. શ્રી નિખિલ ચોપરા સર, જે જેબી કેમિકલના સીઈઓ અને ડાયરેક્ટર છે, અને જેબી કેમિકલના જે સાઇટ હેડ છે ભરત ધાનાની સર, એમનો હું જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આ સિસ્ટમ અને આ કાઉચથી જે કેન્સરના પેશન્ટ્સ, એમની રેડિયેશન ટ્રીટમેન્ટ ખૂબ જ પ્રિસાઇઝલી થઈ શકે અને ઓછા ટાઈમમાં થઈ શકે અને વધારે પેશન્ટની ટ્રીટમેન્ટ થઈ શકે, એના ઇનિશિયેટિવ સાથે એમને હેલ્પ કરી છે અને આગળ પણ આવી જ હેલ્પ કરતા રહે તે સાથે આભાર, હું ધન્યવાદ માનું છું. Thank you so much.